ખાસ ધ્યાન આપજો મિત્રો, જાનવી ઇલેક્ટ્રોનિક્સ તમારા માટે આ ઉત્તરાયણ ઉપર સ્પેશિયલ ઇન્ટેક્સ કંપનીનું સ્માર્ટ ટીવી, જે બત્રીસ ઇંચમાં અને તેતાલીસ ઇંચમાં, એવી ઓફર લઈને આવ્યા છે કે જે તમને અત્યાર સુધીમાં આવી ઓફર છે એ મળી ન હોય. ઇન્ટેક્સ કંપનીનું બત્રીસ ઇંચનું સ્માર્ટ ટીવી, જેમાં તમે યુટ્યુબ છે, નેટફ્લિક્સ છે, વિડીયો પ્રાઇમ છે, હોટસ્ટાર છે, આ બધું જ ચલાવી શકશો. એની એમઆરપી ની વાત કરીએ તો ચૌદ હજાર નવસો નેવું એની એમઆરપી છે. ઓનલાઈન જોઈએ તો બે હજારની સ્કીમ બાદ કરતા બાર નવસો નેવુંમાં પડે છે. જાનવી ઇલેક્ટ્રોનિક્સમાં તમને ઓનલાઈન કરતા સસ્તું બત્રીસ ઇંચનું ઇન્ટેક્સનું સ્માર્ટ ટીવી મળવાનું છે માત્ર ને માત્ર અગિયાર હજાર નવસો નેવુંમાં અને તેતાલીસ ઇંચનું ટીવી મળશે માત્ર ને માત્ર એકવીસ હજાર નવસો નેવુંમાં. ઘર બેઠા કંપનીની ઇન્સ્ટોલેશન છે, વોરંટી છે અને સાથે સાથે એન્ટેક્સ કંપનીનું બે સ્પીકર વાળી ટ્રોલી, જેમાં માઇક્રોફોન છે, આ એકદમ ફ્રી મળી જવાનું છે. એમાંય તમારે જો બજાજ ફાઇનાન્સમાં સરળ હપ્તા કરવા છે તો કોઈ પણ જાતના ચાર્જ વગર ઝીરો ડાઉન પેમેન્ટથી ડાયરેક્ટ સરળ હપ્તા કરી આપશું. તો આજે જ પધારો જાનવી ઇલેક્ટ્રોનિક્સમાં. Thank you.